નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે સુંદર દેખાતી ગુલાબની પાંખડીઓ દવાનું કામ પણ કરી શકે છે? આજના આ વિશ્લેષણમાં આપણે એક એવા જ પ્રાચીન આયુર્વેદિક ખજાના વિશે વાત કરીશું, જેનું નામ છે ગુલકંદ. આપણે ગુલાબને તેની સુંદરતા અને સુગંધ માટે જાણીએ છીએ, બરાબર? પણ શું તે ખરેખર દવા તરીકે કામ કરી શકે? આ સવાલનો જવાબ કદાચ તમને આશ્ચર્યમાં મૂકી દેશે અને જવાબ છે હા. ચાલો, આ ફૂલ પાછળ છુપાયેલા સ્વાસ્થ્યના રહસ્યોને જાણીએ. જરા વિચારો, એસિડિટી, કબજિયાત, માઇગ્રેન, ઊંઘ ન આવવી, આ બધી તકલીફો કેટલી સામાન્ય છે, નહીં? આપણામાંથી ઘણા લોકો રોજબરોજ આનો સામનો કરતા હોય છે. પણ શું આ બધી સમસ્યાઓનો કોઈ એક જ કુદરતી ઉપાય હોઈ શકે? તો શું એવું બની શકે કે આ બધી અલગ અલગ દેખાતી સમસ્યાઓનો ઉકેલ એક જ પ્રાચીન નુસ્ખામાં છુપાયેલો હોય? ચાલો, આ રસપ્રદ વાતને વધુ ઊંડાણથી સમજીએ. આનો જવાબ આપણને કોઈ નવી શોધમાં નહીં, પણ સદીઓ જૂના આયુર્વેદિક જ્ઞાનમાં મળે છે. એક એવી ખાસ બનાવટ જે ગુલાબની પાંખડીઓમાંથી તૈયાર થાય છે. આ આપણી પરંપરાનો એક અમૂલ્ય વારસો છે. અને આ જાદુઈ બનાવટનું નામ છે ગુલકંદ. પણ એક મિનિટ, આને ખાલી એક મીઠાઈ સમજવાની ભૂલ ન કરતા. આયુર્વેદમાં તેને સુપરફૂડનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આખરે ગુલકંદ છે શું? બસ એટલું સમજો કે આ અસલી દેશી ગુલાબની તાજી, સુગંધિત પાંખડીઓમાંથી બનેલી એક ઔષધીય બનાવટ છે, જેમાં મીઠાશ અને સ્વાસ્થ્યનો અદ્ભુત સંગમ છે અને એટલે જ તે સુપરફૂડ કહેવાય છે. પણ સવાલ એ છે કે તે શરીરમાં જઈને એવું તો શું કરે છે? તે કામ કેવી રીતે કરે છે? ચાલો, તેની પાછળની કાર્યપ્રણાલીને સરળ શબ્દોમાં સમજીએ. જો, ગુલકંદની તાકાત મુખ્યત્વે ત્રણ બાબતોમાં છે. સૌથી પહેલાં, તે શરીરને અંદરથી કુદરતી ઠંડક આપે છે. બીજું, તે આપણા પાચનતંત્રને મજબૂત બનાવે છે. અને ત્રીજું, તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં, એટલે કે ડિટોક્સ કરવામાં મદદ કરે છે. અને જ્યારે આ ત્રણ કામ થાય છે, ત્યારે તેનું પરિણામ શું આવે? અઢળક સ્વાસ્થ્ય લાભો. તો ચાલો, હવે એક પછી એક જોઈએ કે ગુલકંદનું નિયમિત સેવન આપણા શરીર માટે કેટલું ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો છે ઠંડક. જેમને શરીરમાં વધારે ગરમી રહેતી હોય કે પછી હાથ પગમાં બળતરા થતી હોય, તેમના માટે ગુલકંદ એકદમ રાહત આપનારું કામ કરી શકે છે. પછી વાત આવે છે પાચનની. ગુલકંદને પાચનતંત્ર માટે એક વરદાન માનવામાં આવે છે. એસિડિટી, છાતીમાં બળતરા અને કબજિયાત જેવી રોજિંદી સમસ્યાઓ માટે આ એક કુદરતી અને અસરકારક ઉપાય છે. અને તેની ઠંડક આપવાની અસર માત્ર પેટ સુધી સીમિત નથી રહેતી. આ જ ગુણધર્મને કારણે તે માઇગ્રેન અને ખાસ કરીને ગરમીના કારણે થતા માથાના દુખાવામાં પણ ખૂબ જ આરામ આપે છે.
એક વાત તો પાક્કી છે, જ્યારે શરીર અંદરથી સાફ અને સ્વસ્થ હોય ત્યારે તેની ચમક બહાર ચહેરા પર દેખાય જ છે. ગુલકંદ લોહીને શુદ્ધ કરીને ત્વચાને એક કુદરતી ગ્લો આપવામાં મદદ કરે છે. એટલું જ નહીં, તે માત્ર શરીરને જ નહીં, મનને પણ શાંતિ આપે છે, જેનું સીધું પરિણામ સારી અને ગાઢ ઊંઘના રૂપમાં મળે છે. એકદમ શાંત અને રિલેક્સ મન. અને હા, એક બીજો ફાયદો પણ છે. શરીરમાં ગરમી ઓછી થવાથી આંખોમાં થતી બળતરા અને થાકમાં પણ રાહત મળે છે, એવું કહેવાય છે. અને આ બધામાં સૌથી સારી વાત શું છે ખબર છે? આ કોઈ કડવી દવા જેવું નથી. તે 100% કુદરતી છે, મીઠું છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. એટલે કે સ્વાસ્થ્ય પણ અને સ્વાદ પણ. તો હવે સવાલ એ થાય કે આટલા બધા ફાયદા લેવા માટે આનો ઉપયોગ કેવી રીતે કરવો? ચિંતા ના કરો, તેને રોજિંદા જીવનમાં સામેલ કરવાની રીત ખૂબ જ સરળ છે. ખૂબ જ સિમ્પલ છે. દિવસમાં બસ એક ચમચી ગુલકંદ લેવાનું છે, કાં તો સવારે અથવા તો રાત્રે સૂતા પહેલાં. અને તેને દૂધ, દહીં, લસ્સી કે પછી સાદા પાણી સાથે પણ મિક્સ કરીને લઈ શકાય છે. એકદમ સરળ. હા, બસ એની માત્રાનું ધ્યાન રાખવું જરૂરી છે. પુખ્ત વયના લોકો માટે દિવસમાં એક ચમચી અને બાળકો માટે અડધી ચમચીની ભલામણ કરવામાં આવે છે. તો આ બધી વાત આપણને એક મોટા અને મહત્વના સવાલ પર લાવીને મૂકે છે. શું આપણી આજની આધુનિક જીવનશૈલીની સ્વાસ્થ્ય સમસ્યાઓનો જવાબ આપણા પરંપરાગત જ્ઞાનમાં જ છપાયેલો છે? કદાચ જવાબ આપણી નજર સામે જ છે, બસ તેને શોધવાની.